કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જો આજ તો બ્લોગ આઠ ને ચૌદે ચાલુ કરી દીધો છે બ્લોગ આજ તો. બધાને મારા તરફથી good morning. Sneha, good morning.
Good morning.
Hiral કરો ફોન બી હતા. Good morning.
Good morning.
Chandrika, good morning.
Good morning.
આજથી પેપર પૂરા થઈ ગયા?
હમ.
હા, શું ફોન ફોન ફેત કરી આમ તો તક. ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા હતા. જો આ સ્નેહા બેઠી છે, મમ્મી ખાવા બેઠી છે. મમ્મી શું ખાય?
ચણા દાળનું શાક.
એવું. પપ્પા બેઠા મોબાઈલ ફેંદી ના ચંદ્રિકા
આ મારું શાક ખાઈ લે આવો.
ચંદ્રિકા પણ ખાવા બેસી છે.
હેડો ખાવા.
એવું. ગાઈસ, આપણે તો ખાવા બેસી ગયા હતા. જો ચંદ્રિકા પણ ખાવા બેસી છે. ચંદ્રિકા શું ખાય?
શાકની રોટલી,
હા, શાનું શાક?
ચણાની દાળનું.
એવું. સ્નેહા પણ ખાવા બેસી છે. મમ્મી ફોન ફેંદા છે અને આપણે ખાવા બેસી ગયા છીએ.
હાય ગાઈસ, તો ફાઇનલી અમે બજારમાં આવ્યા છીએ કપડાં લેવા. આ જુઓ, ભાભી, ચંદ્રિકા, મમ્મી. અમે બીજા રસ્તાથી જઈએ છીએ, કારણ કે એક જ દુકાનમાંથી અમે દર વખતે લઈએ છીએ કપડાં. તો ત્યાં જઈને બતાવું.
મમ્મી પકોડી ખાય છે. મમ્મી એવું ખો?
પકોડી ના.
જો ગાઈસ, અમારે તમારી મમ્મી પકોડી ખોઈ. તમારે પણ ખાવી હોય તો આવી જાઓ. મમ્મી બહુ શીખું લાગી હો.
હાય ગાઈસ, અમે પકોડી ખાઈ લીધી ત્રણ જણાએ.
અમે ખાઈ લીધી.
મોલમાં જવાનું, મોલમાં હેડો.
હવે મોલમાં. હાય ગાઈસ, તો અમે મોલમાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ મમ્મી લે છે બધું. શું શું લીધું મમ્મી?
આ ડબ્બા લીધા ને આ પેલું
ભાભી તમે?
સમજો, આવું લેવું હોય રે? આ લેવું, આ લેવું, આ લેવું, તને કેવું લેવું?
ના, નેકલેસ નહીં. ના.
આ લેવું છે?
ઉહુ.
આની
જો મમ્મી બધું લે છે, ખરીદી કરે છે. શું શું ખરીદે છે?
જો વીસ રૂપિયા વાળું આ મોલ સારો છે, વીસ રૂપિયા વાળું જ છે. તમારે લેવું હોય તો આવી જજો.
જો ગાઈસ,
તમારે લેવું હોય તો આવી જજો. વીસ રૂપિયા છે, વીસ રૂપિયા.
બધું જ સારું છે, બધું જ વીસ રૂપિયાનું છે. શું લે છે ચંદ્રિકા? હાય ગાઈસ, તો અમે અમારા કપડાં લઈને આવી ગયા છે ભાઈના કપડાં લેવા. જોઈ લો,
આ ફાયદા બજાર છે.
અહીંયા કપડાં સારા મળે.
તમારે પણ લેવા હોય તો ફાયદા બજારમાં આવી જજો, દુકાન છે.
બોલ.
પેલું બોર્ડ ઉપર કઈ સાઈઝ છે?
આગળ.
શું કરે છે?
કપડા લઈએ.
ફાઇનલી ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા હતા ને હવે બધા ખાવાનું કાઢી છે જમવા માટે. જમવા બેસી ગયા છીએ. તમે જો, હવે જમવા બેસી ગયા છીએ.
હા,
મમ્મી ફોન પર વાતો કરો માસી.
હારું હેડો, આવશે તો ફોન કર્યો હું તમને.
હાય ગાઈસ, જા મરચી
હીરા હીરાવું લઈને બેઠી આ મરચું. મરચું કેમ ખાય છે અત્યારે?
શાક મોડું, પપ્પા ખાવાનું નહીં એટલે મન તીખું ભાવો.
હા, હીરા તો મરચાં ડબ્બો લઈને બેઠી છે આજ તો. ખાવાનું કાઢે છે આજે.
જો ગાઈસ, ગવાની શાક શાક બનાવી છે, રોટલી બનાવી, દૂધ બાજુમાં.
એવું દૂધ છે, દૂધ દૂધ ખોય.
હા, ઓવા.
હા, ના મમ્મી બેઠી છે, મમ્મી હવે ખાવા બેસી છે.
જો કપડો લેવા ગયા તો તે હમણાં જ આયા છે, મોડું થઈ ગયું હોય.
ગાઈસ, આપણે તો નવરાત્રીની તૈયારી કરી દીધી છે, કપડો લાવી દીધો છે. જો, આ આપણો કપડો છે.
હા, આ મારા ભૈયાનો હી પેલા
ગાઈસ, આ આપણો કપડો લાવી દીધો છે ને કોને કોને નવરાત્રીની તૈયાર થઈ જઈ તૈયારી થઈ જઈ છે એ કોમેન્ટ કરજો.
જોજો ભૈયા, આ તો મસ્ત લાગ્યું લુગડો નહીં?
જો ગાઈસ, આપણો આવી ગયા છીએ લુગડો. હિરલ બેઠી છે, સ્નેહા બેઠી છે.
હાય ગાઈસ, આ કંકુ કંકુ કંકોડી
આ કોણ?
કંકુ
એવું
કંકોડી
અને આ સોનતા
આસવાનદા
પેલા મંગુ
આરા મંગુ
કંકુ મંગુ સંતા ભેગા થયો.
કંકુ મંગુ શાંતા ભેગો થઈ ગયો.
એવું. આજે તો બધા ફૂલ
ચાલો,
ગાઈસ, અમારે તો હમણાં રોમાયણ ઉપડી હતું.
મજાકની મૂડમાં. એવું ચવી રામાયણ હતી?
જબરજસ્ત.
હા,
મહાભારતનું
મહાભારત
મહાભારત થઈ હતી.
તાણ લાવ
એવું
શરૂઆત ઓને કરી હતી મહાભારતને.
બધા ખાસી ગયા, મારે ખાવા નહીં દેવાનું.
કેવી શરૂ શરૂઆત કરી હતી?
મોટી લઈને મને મારવા આવી હતી.
હા
ભાઈ નહીં, પેલા જબ્બર ફેરી તું.
મેં લુગડા ઝાડ ઉપર નાખી દીધો.
ભાઈ મી નતો નાચો, મમ્મી નાચો તો અને વગર વગર નહીં અડવાનું.
હા, એવું
વધારે નહીં બોલવાનું,
ના પેલા ઈવન મેલ્યા ના,
તારે નહીં બોલવાનું.
વધારે નહીં બોલવાનું.
એકબીજાને મારતો તારે હું વચ્ચે પડી તારે
ચૂપ, નેની તો નેની થઈ ગયો.
હેડવાનું છે.
હારું.
એકબીજાને મારતો તારે.
કોનો કોનો થાપ પડી?
આ હિરલ ને માર્યા, મેં ચંદ્રિકા મારી.
ચંદ્રિકાને એકાય નહીં પડી, ચંદ્રિકાને એકાય નહીં પડી.
હા,
ઓહો, મને તો પડી જ નહીં નહીં આયા મોટો.
એવું.
તમે એને મેલી તારે એને મેલી કા
જે એને મને મમ્મીએ પેટ ઉપર પાટું મેલ્યું.
એને પહેલા મને મેલું, પછી મીને મેલ્યું. વગર વાગે મુકો નાખતી જ નહીં.
અને મમ્મી તો અમાર કોણ જઈએ ભાઈ.
ઓવા મમ્મી ડબલ ઢોલકો.
અરે જબર લોકાવાળી
ઓવો જ તાણ મને તો પેલા ભેગો રડું જતો.
એમ નહીં વાપર એમ નહીં, તમે તમે એવું કરા એને ગોટી લઈને મારવા ગયો તો
એ નહીં, પેટ ઉપરથી પાટું એ મેલે ને તે મને ખોટે મેલે.
ના, ઊભી રે, ઊભી રે મમ્મી, ઊભી રહ, ઊભી રહ મમ્મી, ઊભી રહ.
હા, હેડો હેડો.
મમ્મી રોવડાઈ
ગાઈસ, આપણે તો ખાઈને ઊભા થઈ આવીએ. જો
હું લે રોવું પડે, કને કીધું તું એવું?
હજી ચાલુ આ બધું મેં પણ વાસણ ધોવાના છે. આ ચંદ્રિકા ચંદ્રિકા શું કરી એવું અત્યારે આજ શું નવરાત્રી તૈયારી?
કપડો જોવું. ઓહો ઓહો,
હા, જો ગાઈસ, અમારે તો નવરાત્રી તૈયારી થઈ જઈ છે. ના, શું લાયા?
પડી ગયો.
એવું મગફળી ખાવાની?
અત્યારે મેલી જ દે, અત્યારે બાકી છે ને મમ્મી આવશે ને તો રાખે.
જો હીરાલે કપડા એના ચેક કરે છે.
જવા ગઈ.
હીરા લુગડા લાવી દીધો છે.
ફોન
જો સ્નેહા તો હજી વાસણ ધોવાના છે. આપણે થઈ ગયા છીએ નવરા. હવે
આ બધું બેલ દેજો છે પેલા.
જો આ દોડી પાછી આખો દા બસ વાતો જ વાતો.
ફોન
ગાઈસ, આપણે વીડિયો એન્ડ કરીએ છીએ. જો વાગ્યા છે દસ ને ચુમ્માળી થાય છે ને કે આપણું વ્લોગ એન્ડ કરીએ છીએ. દસ ને ચુમ્માળી થાય તો હજી પડીકો ખાવાનું ચાલુ છે. Good night.
Good night.
તો હજી હવે દારૂ ગયો
ના.
એવું? Mummy good night.
Good night. એ તો ઊંઘમાં ખાય હ.
મમ્મી બોલો એવું? Hiral good night.
Good night.
જો ગાઈસ, હજી તો ફોન ફેરવાનું ચાલુ છે. ગાઈસ, ફોન ફેરવાનું છે, બીજું પરેકું કરે, પરેકું ખાવાનું, ફોન ફેરવાનું
હા, પડીકું ખાવાનું, ફોન કરવાનું.
એવું. તો ફાઇનલી ગાઈસ, બધાને મારા તરફથી ગુડ નાઇટ. આપણે એક વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે છે તે લાઈક તે કોમેન્ટમાં જણાવજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને આપણો વ્લોગ યુટ્યુબમાં પણ આવે છે, ફેસબુકમાં આવે છે, તો જોતા રહેજો. કોમેન્ટમાં જણાવજો કેવો લાગે છે વ્લોગ.